તમારા ઘર પર ભગવાનની કૃપા છે, જે આ ઓગણીસ સંકેતો જણાવે છે. નમસ્તે મિત્રો, આપણે રોજ ઘરના મંદિરમાં પૂજા કરીએ છીએ, દીવો અગરબત્તી પણ સળગાવીએ છીએ, પણ તમને કદી વિચાર આવ્યો છે કે ખરેખર આપના ઘર પર ભગવાનનો નિવાસ છે કે નહીં? શાસ્ત્રો અને વૃદ્ધોના કેટલાક અનુભવોમાં એવા સંકેતો બતાવવામાં આવ્યા છે જે આપને સ્પષ્ટ જણાવી દેશે કે તમારા ઘર પર ભગવાન પ્રસન્ન છે કે નહીં. એક, જો સપનામાં તમારું ધ્યાન કોઈ મંદિર કે ભગવાન તરફ જાય તો સમજી લેજો કે દેવી દેવતાઓનો સંકેત છે કે હું તમારી સાથે છું. બે, ઘરમાં જ્યારે તમારો કરેલો દીવો લાંબો સમય સુધી શાંતિથી બળતો રહે તો સમજવું માતાજી તમારાથી ખુશ છે. પણ જો એ દીવો વહેલો બુઝાઈ જાય તો જાણજો ક્યાંક ઉલટું થઈ ગયું છે. એવી સ્થિતિમાં તમે કપૂર કે ગુગળનું ધૂપ ઘરમાં જરૂર કરો. ક્યારેક એવું બને કે મંદિરની મૂર્તિ અચાનક તૂટી જાય, એ પણ કોઈ મોટો સંકેત હોય છે. ભગવાન તમારા પરથી નારાજ છે ત્યારે માફી માગી નવું પાવન રીતે સ્થાપન કરો, ફરી શ્રદ્ધા સાથે ભગવાનને બિરાજમાન કરો. ચાર, જો તમે મનથી માનતા માની હોય અને એ જલ્દી પૂરી થઈ જાય તો સમજી લેજો કે ભગવાન હમણાં જ તમારા નજીક બેઠા છે. પાંચ, કેટલાક લોકોને એવું પણ અનુભવાય કે મંદિરનો દીવો અચાનક પડી જાય કે ધુમાડો થાય, એ એવો સંકેત છે કે જે દેવી દેવતાઓ કોઈ વાતથી દુઃખી થયા છે. આટલા સંજોગોમાં તમારું ધ્યાન ભૂલ સુધારવા તરફ જવું જોઈએ. છ, લોકોને ઘણા લોકોને એમ થાય કે પૂજાના ફૂલ બીજે દિવસે પણ તાજા કેમ રહે છે? એનું કારણ છે કે ભગવાનની કૃપા જ્યાં દેવતાનો વાસ હોય ત્યાં બધું પવિત્ર અને શાંતિમય હોય. સાત, ઘરના મંદિરમાં જો હંમેશા શાંતિ રહેતી હોય, પવિત્રતા રહે તો એ પણ એ જ સંકેત છે કે ઘરમાં દિવ્યતાનો પ્રવેશ છે. આઠ, મંદિરમાં ભગવાન સિવાયના સામાન રાખવાનું ટાળવું જોઈએ. મંદિર માત્ર ભક્તિની જગ્યા છે, નહીં કે ખાલી જગ્યા ભરવાની. ક્યારેક ધરેલો પ્રસાદ જો કીડીઓ કે ઉંદર સુધી પહોંચે તો એ પણ સમજવું કે ભગવાન કોઈ સ્વરૂપમાં આવી તમારા ભોગને સ્વીકારી ગયા છે. દસ, અગરબત્તી બળે, પૂરી બળે તો એના ધુમાડા મંદિરથી ભરાઈ જાય તો પણ એ દિવ્ય ઉર્જાનો એક સંકેત છે. અગિયાર, ઘરના નાનકડા બાળકો જો ભગવાનનું નામ લઈને ધૂન કરે કે મોજમાં હોય તો સમજવું કે તમારા સંતાનો ઉપર પણ દેવીનો આશીર્વાદ છે. બાર, રેગ્યુલર પૂજા કરનારા ઘરોમાં હંમેશા શાંતિ રહે છે, હસમુખપણું રહે છે. તેર, ઘરમાં તુલસીનો છોડ સુકાતો ન હોય, હંમેશા હરિયાળો જ રહે, એ તો માતાજીની કૃપાનું જીવંત પ્રમાણ છે. જો મંદિરમાં વારંવાર છૂટા પૈસા દેખાય તો લક્ષ્મીજીનો વાસ સમજવો, ઘરમાં કદી પણ નાણાંની તંગી નહીં આવે. ગંગાજળ સાથે સ્વસ્તિકનું ચિહ્ન પણ ઘરની પોઝિટિવ ઉર્જાને સતત જાળવે છે. સોળ, તમારો ધંધો અચાનક ઊંચો જવા લાગે તો એ ખુશીનું કારણ પણ દેવીની મહેર હોય છે. બસ ભૂલથી પણ ઘમંડ ઘમંડ ન લાવો. નાનું બાળક પૈસાની નોટ જોઈને ખુશ થાય, એની આંખો ચમકે તો સમજો કે એ બાળકના રૂપમાં પણ કોઈ દિવ્ય શક્તિ બોલી રહી છે. અઢાર, ઘરમાં કોઈ મહેમાન કે બ્રાહ્મણ આવીને ખુશ થઈ જાય તો એવા ઘરમાં હંમેશા સુકન રહે છે. ઓગણીસ, ક્યારેક પિત્તળની મૂર્તિને સ્નાન કરાવતા પાણીનો રંગ બદલાઈ જાય તો એ પણ સંકેત છે કે ભગવાનની હાજરી તમારા ઘર સુધી આવી ગઈ છે. તમારું ઘર માત્ર ઈંટ અને સિમેન્ટનું નહીં પણ દેવતાનું નિવાસ છે. મિત્રો, આવી માહિતી શેર કરવી એ પણ એક પુણ્યનું કામ છે. તેથી આ સંદેશને તમારા પરિવાર સુધી, તમારા ગ્રુપ મિત્રોમાં જરૂર મોકલજો. અને જો આ વાત પસંદ આવી હોય તો કમેન્ટમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતા.